લાવો ગટિયામાં મંદાકિનીના ધની. આ મેળો હવે શિવલો ડોહા આવશે ને તો મારી નાખશે. મંદાકિની કરવાની રહે કે આપણા વાળી કરવાની રહીએ?
પેલા બિચારા મોમો ભણા વાટ જોઈને બેઠા હશે અને એને કોમમાં વળગાડતું પેલા એને પેલા બે જણને નાસ્તો કરાવું. આમ તો જો બિચારા છે ને મનના ભોળા છે, બધું કોમ કરે છે અને કોમ આવે એવા માણસ છે. ગોમના માણસો કોમમાં નહીં આવે બીજે કોણ આવશે? લેટ હું વાત કરું એમને બેને. એ મંદાકીને એકલી એકલી ક્યાંથી આવે? લે લે હાથમાં આવી.
ઘરે જતા જતા ધંધો કરતો જો, એનો મુહૂર્ત કરતો જો અત્યારે. લા ડોલા, કેટલે જવું છે?
અલ્યા ડોહા, તને મારા પેલા તને હું મોહણિયામાં મેકલે, તું ભોય આય, તું ભોય આય કીધું ને.
ચમ? અરે હું તો ફેરા મારવા નીકળ્યો, હાલ જ રિક્ષા લાવ્યો છું.
અલ્યા હાલ તને હાલું હું બહાર આય, હું તને કહું મારે ચો જવું છું બહાર આય.
બોલો, શું જવું છે? ઓ બાપા રે, ઓ મારી મંદાકિની, મારી મંદાકિની.
હે શું બોલે લે? મંદાકિની?
હા, ઓ મરી ગયો બાપા રે મંદાકિની.
તને ચી ના ખબર કે આ મંદાકિની છે?
હવે પેલા ઓલા નામે નહીં પૂછ્યું, મને ખાલી મંદાકિની રિક્ષાનું નામ કહ્યું છે અને હું રિક્ષા વેચાતી લઈને આવ્યો છું.
હે કાં જોડથી લઈને આવ્યો?
હા, અરે પેલા બે ગોમમાં બે ભાઈ હતા કે મારી રિક્ષા છે, મારી મંદાકિની કારજાનો કટકો છે.
અલ્યા આ ક્યાંથી એના કારજાનો કટકો છે? આખી જિંદગીની મારા કારજાનો કટકો છે. આ એ ભાઈ
એટલે મારી રિક્ષા છે. ઓલા મન્ના બે ભોળા ભાઈ હતા, બિચારા કિંમત નથી કરી, મને આલી દીધી છે. ઓલા ગટ્યો ગટ્યો લાલ પાઘડી વાળો છે એક.
બટકો અને પેલો લોબડો.
હા હા, એ લોમલો હતો એક.
અલો એ મોમા ભોણા ચોર છે, એ મોમા ભોણા ચોર છે.
ઓ મંદાકિની
ચેલા માલિક,
મને 2 લાખમાં આલી.
એક કામ કર, તું મારા બોર પર જઈને બે, હું એ બે જણને પકડીને લાવું. અને આ કોઈ કાગળિયા લીધા વગર કોઈ સાધન લેવાનું નહીં.
આ મંદાકિની નહીં, હું બોરે છે બે પેલા બે ભાઈએ બોરે જ છે, એનો બોરે જ છે પેલા બે ભાઈએ.
શું કીધું? અલ્યા એ તને આ રિક્ષા વેચ્યા પછી એ બે જણા બોરે ના બેહી રે, એ ચો જાય મને બધી ખબર છે. અને ઓભળ એ કોણ છે તને ખબર છે? આખા ગોમની અંદર વખણાય છે, એ ચોર છે.
હા, હું જઉં બોરે બેવું એનો.
બોરે જઈને બે કાગળિયા લીધા વગર રિક્ષા લઈ લીધી. ચોથી આવ્યો તો આવો. બે ભાઈઓ ભોળા છે, મનના ભોળા છે. આજે તો બે જણને મારી મારીને ઢોળ બનાવી નાખું, છોડું નહીં આજે. મોમા ભોણા, અરે આપલા મોમા ભોણા આજ ના છોડું. એ ઉભા રહો.
એ ઉભો રે, ઉભો ઉભો રે.
હા
તને શિવ બાના ભાઈ ઉભો રે.
એ બા
ચોરી તો બરોબર હતી અલ્લા, ચોરી તો બરોબર હતી, પણ તે એક બહુ મોટી ભૂલ કરી ઘટ્યા.
શિવબા, એક વાત કહું શિવબા,
ડેમો તો હવે થશે. તે ભૂલ શું કરી તને ખબર છે? તે મારી મંદાકીને હાથ લગાડ્યો અને પછી બીજી મોટા મોટી ભૂલ કે તે ચોરી કરીને વેચી મારી.
મારી વાત સાંભળો શિવબા, મેં ના પાડી, મેં મંદાકીની શિવબાનો જીવ છે, મને ઊંધે ઊંધે વેમો ભરી અમને.
હે ઘટિયા,
ઓવે મારો મારો, ના મારો, ના મારો, મારા ગડિયામાં ના મારો, ના મારો. મેં કીધું મને તો બિલકુલ ના મારતા, મને તો વાગી ગયું શિવબા.
તે આ તારો જ પ્લાન.
અરે શિવબા, બીજું નુકસાન ના કર્યું,
હા, હું કર્યું લે?
મેં નહીં કર્યું શિવ.
આ શું કર્યું? આ શું કર્યું? આ શું કર્યું?
બસ બસ, મેં ઓટી લઈ લીધી કે બસ બસ ગટિયામાં બસ. હવે તો મારા પકડમાં આવી ગયા છે, હવે તો નહીં છૂટે.
હું એમની પકડમાં છું.
મારા પકડમાં કોઈ વાઘ પણ ના છૂટે. જો
આ શું થયું ભોના? તું તો વાઘ ના છૂટે મારી પકડમાં, આ શું કર્યું તે?
આ દેખજો ગટિયામાં ભૂડું ફૂટી તો નહીં ગયું ને?
લે ભોડું શું બધું. રિક્ષા બે જા, રિક્ષા બે, રિક્ષા બે. પેલા ધણીના પૈસા આલવાના છે.
બે જા ગડિયામાં,
હે રિક્ષા બે, રિક્ષા બે, તો ફોડું ફોડી નાખે. આજથી ગોમની અંદર ખબર પડશે કે મોમાં ભોણા રહેતા હતા કે નતા. આખા ગાયબ કરી નાખું, તમને ખેતરમાં દાટી નાખું. એક કામ કરા, પકડીને બેજી. આ પકડીને બે હો, તમારે બોર પર વાત છે.
ગડિયામાં ઓમ ડબલ માર નાખો, માર નાખો.
એ મારે હોત ને તો મારા આટલો માર ના ખાવો પડે.
શિવબા, બોરે જઈએ, બોરે જઈએ, બોરે વાત.
વિનય સમજાણ બેડ. જો હજુ મારું મગજ તો ખરાબ હતું, તમારે બોર પર વાત છે.
હું આ એકે વાતમાં માનતો નથી.
તે ના કીધું તાર મારી મંદાકીની વેકાત નહીં.
આ મને ભડકાયો શિવબા, આ ભડકાયો.
એ ભોણા, એ પાઇપલાઇન
હેલો શિવ, હવે ના મારતા, હવે ના મારતા.
બોય બોય હેડો આપી દો.
હા રે, આ શિવબા.
આ હતા, આ હતા બે જણા રિક્ષા વેચવા વાળા મને.
આ કોણ છે ભોણા?
આ જ હતા,
ના શિવબા, માની સોગન, આમ તો હું ઓળખતો નહીં.
આ બે જણા જ મને રિક્ષા વેચી.
લે શિવબા, મારશો નહીં, જાઓ મારું
મારી મંદાકીની કે, મારી મંદાકીની કે, આ બે જણા જ હતા.
તમારી મંદાકીની ક્યાં આખી જિંદગી મેં એને સાફ કરી કરીને રાખી, મારી મંદાકીની કહેવા વાળો કોણ હતું કે?
હું
હા રે,
જો બિના એને ના મારશો. મારી વાત પૂરી સાંભળો શિવબા. અમે તમે શું કીધું કે રિક્ષાને હાથ પણ ના લગાવ, તમે સાઈડમાં ઉભા હતા, રિક્ષામાં શેપટ ચોટી અમે સાફ કરતા ના. આ ભાઈ કે રિક્ષા મને પસંદ આવી તમે એ
તે શું કીધું કે રિક્ષા મારે આપવાની છે,
આના બંધ કર કે હવે આના બંધ કર, આના બંધ કર. હું શું કહું, આ એને શું કે તમને બોલે કિંમત આલું, તો બોલે એ કિંમત આલું એમ કહીને મને રિક્ષા લાલચમાં આને બેસાડ્યો.
કોઈ પણની રિક્ષાને, કોઈ પણની વસ્તુને તમે મોઢે માં કિંમત કહેશો
પણ મને રિક્ષા કો ગમે તે એટલે ઓ મારી
એટલે તમને ગમે તો તમને તાજમહેલ, તો તમે હું ઉભો કહું કે આ મારું તાજમહેલ છે તો તમે મને પૈસા આપી દેશો?
આ લોકોને કેવું પડે કે રિક્ષા મારી નહીં,
તમારે ટેવ જતી નહીં, તમારે ટેવ જતી નહીં.
તું મારા પૈસા લાય.
આને સમજાઈ દેશો એ તારા પૈસા
મેં રિક્ષામાં આપે તો પૈસા લાય.
એ
યાર પૈસા કે?
મેં રિક્ષા વેચી હતી
લાવો અહીંયા લાવજો. જો હું તમને બધી વાત સમજાવું. રિક્ષા આપના પૈસા આપવા વાળા ધનિયા અને રિક્ષાના ધની તમે જો એ પાર્ટી અહીંયા છે, તમે પણ અહીંયા છો, તમારી રિક્ષા પણ અહીંયા છે, બરાબર છે કે નહીં?
એ મારી રિક્ષા નથી, એ મારી મંદાકીની છે.
મંદાકીની,
અરે તમારી મંદાગીની આ રહી અને પૈસા આપવા વાળો ભાઈ આ રહ્યો, બધું ચોખ્ખું થઈ ગઈ. ગીટે ચલો આલો તમારી લાકડી, બરાબર ને?
હા, રિક્ષા તો મારા ઘરનો.
પણ પૈસા શું આવ્યા છે મારા?
પૈસા લાલા.
હા, મારું શિવા ક્રિએશન. હા.